આપણી બધી જ બ્રાન્ડ આમાં આવી ગઈ. જુઓ તમે, ઝાંખી, ભાઈના લગ્ન, શગુન, રિમ્પલ અને હું પોતે.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે વાટિકા રિસોર્ટ ઉપર. અહીંયા આપણે એટલા માટે આવ્યા છે કે ભાઈ સાગર અને યશવીના મહેંદી ફંક્શનને રિલેટેડ થોડું ઘણું ફોટોશૂટ કરાવવાનું હતું. એટલે આપણે જગ્યા ગોતતા હતા કે કોઈ સારી જગ્યા મળી જાય જ્યાં આપણું વ્યવસ્થિત ફોટોશૂટ થઈ જાય. તો સજેશન અમને મળ્યું કે ભાઈ તમે વાટિકા રિસોર્ટમાં એકવાર મુલાકાત લ્યો, બહુ જોરદાર લોકેશન છે. એટલે અહીંયા મેં જોયું ને બહુ સરસ મજાની જગ્યા છે. એટલે મને પણ એમ થયું કે ભાઈ મારા સબસ્ક્રાઈબરને હું આ જગ્યા બતાવું. જો તમને લોકેશનની વાત કરું ને તો કામરેજ આપણે મેન હાઈવે છે ને, મેન હાઈવેથી સેવણી સાઈડ તમે જાઓ ને એટલે પાંચથી છ જ કિલોમીટરનો અંતર છે, ત્યાં તમને આ રિસોર્ટ જોવા મળી જશે. એટલે મને પણ એવું થયું કે ભાઈ ચાલો જગ્યા સારી છે તો મારા સબસ્ક્રાઈબરને બતાવું કે તમારે કોઈ નાનું મોટું ફંક્શન હોય ને તમારા ઘરે તો અહીંયા ફોટોશૂટ કરવા આવી શકો છો. બહુ જોરદાર લોકેશન છે. તો ચાલો તમને પહેલાં અંદરથી આખું એક્સપ્લોર કરાવી દઉં. આમ જો સાગરે અને યશવીએ યશવીએ
હાલે
આવું તો મેં બનાવ્યું હોત તોય ન હોત મેચિંગ.
આમ જો યશવીએ સરસ મજાનું આઉટફિટ પહેર્યું છે. આઉટફિટ યશવી ક્યાંથી બાય કર્યું આ?
શ્રી શ્રી રોમાલી મેડમ.
ઓહો, પંથી બ્યુટિકમાંથી છે. આમ જો તમે આનું કામ ખાલી જો, જોરદાર આઉટફિટ છે.
ઓય, આ બાજુ લે, આ બાજુ, આ બાજુ શગુન મેન્સ આવી જાઓ, મેન્સ વેરમાં આવો, શોપિંગ કરો, બિંદાસ આવો, કુર્તા પહેરો, મહેંદી મૂકો, ગરબા રમો, મજા આવી કરો.
અને આ સાઈડ આ કિશનભાઈ સગુન મેન્સ. અને આપણા સાગરભાઈનું કુર્તું જોવો, ક્યાંથી લાવ્યો ભાઈ?
આ તો રેન્ટ પર લેવા છે બહારથી.
રેન્ટ પર છે. ઓકે, બાકી આ આઉટફિટ જોરદાર છે. તમારે જો કોઈને રેન્ટેડ આઉટફિટ જોતા હોય ને તો આ બેનનો સંપર્ક કરવો. જો આ બેનનો પંથી બ્યુટી.
તો ગાઈસ, આપણે મહેંદી માટે તો આવી ગયા. હવે કન્ફ્યુઝન ઈ છે, ઝાંખી એવું પૂછે છે પેલા કોને મહેંદી મૂકવી, કેમ બેટા? તો હવે ઝાંખી જેની પાસે જશે ને એમને આરવી મેડમ છે ને મહેંદી મૂકી દેશે, બરાબર? ચાલો let's go. તું જા, કોની પાસે જવું છે, કોને મહેંદી મૂકવી છે? તારે પોતે મૂકવી પેલા તો મેડમ પાસે આવી જાય, તને મૂકી દેશે. જલ્દી દોડ. હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ચલ ચલ આવી જા.
જા તો ખરી શર્મામાં.
મેમરીઝ બનાવી હોય તમે કે જે તમારે તમારા હાથ પર ડ્રો કરીને એક વધારે મેમરેબલ ડે બનાવવો હોય તો એવી કોઈ મેમરીઝ હોય તો મને કહો તો આપણે એ વસ્તુ હાથમાં બનાવીએ.
બેબીને દોરાયું નથી.
હે હા, તો તમે ક્યારે, ક્યાં, કઈ તારીખે પહેલી વાર મળ્યા? તારીખ ખાલી લખાઈ દો ને, કોને બેમાંથી એકને યાદ છે પહેલી વાર અહીંયા આપણે.
First time.
હાલો
જબરદસ્ત.
હાલો,
ડેટ ડેટ યાદ
Twenty seven.
હું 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 કઈ રીતે ન્યા આવ્યો તો ભાઈ?
Twenty seven. જોવાનું નહોતું?
હા, ટ્વેન્ટી સેવન હતી.
હા.
ભાઈ, પેલો વ્લોગ મૂકેલો છે આપણે શગુનમાં, જોઈ લેજો. આને નથી ખબર, ભૂલી ગઈ છે.
ભૂલાઈ જાય.
મને તો યાદ હતું પણ એ બોલતી હતી એટલે બોલાય નહીં ને વચ્ચે.
હા, મારા ભાઈને બધું યાદ જ હોય, મારા ભાઈને બધું યાદ જ હોય, પણ ભાઈ વારો નો આવવા દે બોલવાનો. એમ અમે શું કરી?
એ બોલતી હોય
હાલો, બીજી વાર યાદ કરીને બોલજો.
વાંધો નહીં, મોકો આપો છું. ઓલી જલની પેલી જલ પછી કંકુ પગલાની
એ છે ને એ નથી પૂછ્યું એને પહેલી વાર.
મોકો આપ્યો ઈ કે મોકો નથી.
અરે એમ નથી કેતો, એ પૂછ્યું નથી એને એમ. એ ખોટું આપણે ઓલું ન કરે એડવાન્સ એમ.
મોકો આપ્યો મેં.
એમને જે સવાલ પૂછ્યો છે એનો જવાબ આપો ને, તમે આડી આડી વાત ના નાખો. યશવી.
તમે આપી દીધું ને એટલે નથી આપો.
હારું હાલો ભાઈ, હવે આની
આટલું ક્લોઝ, પછી ડાયરેક્ટ વેડિંગ સુધી, પછી ફર્સ્ટ મીટિંગની ડેટ લખાવી શકો કે ફર્સ્ટ મીટ, પછી ત્યાંથી તમે એરો કરાવીને તમારી જે વેડિંગની ડેટ છે એ લખાવી.
હા બસ, એ તમે ડન થઈ ગયું, થઈ ગયું, ડન ડન.
ફોર એવર કરાવીને ડન.
મૂકો. ઓલી બાજુ દોરાવો હતો ને મળી જો.
જો મિત્તલની સરસ મજાની મહેંદી મુકાવા મળી છે.
મિત, આ મિતલા.
હું કીધું તે?
આપણી વસ્તુ આવી.
આપણી વસ્તુ આવી ગઈ ભાઈ.
મિત, એક વાર મહેંદી દોરે આ છે તો બીજી વાર મૂકે છે તારે.
એટલે બીજી કઈ
વિચારી લેજે.
લગ્ન નથી કરવાના હો.
એટલે એનિવર્સરી આવવાની ને તમારી એમ તો પછી
પણ હજી વાર છે, ત્યારે તમે બીજી વાર કરશું, ત્રીજી વાર મહેંદી મૂકશું.
મિત ત્રીજી વાર જો ભાઈ, તું કઈક જોજે હો.
અહીંયા જો ઝાંખી કેટલી એક્સાઇટેડ છે મહેંદી મૂકવા માટે. મારો દીકરો તો હાલો, મૂકવી છે કે નથી મૂકવી?
જો ભાઈ, દિવલો ચા લઈને આવી ગયો છે.
હાલો, ગરમ ચાય, ગરમ ચાય.
ગરમ ચાય, આ બાજુ, આ બાજુ આવો તો, આવો તો. હાલો ભાઈ, ચા પીવાની હોય લઈ લેજો બધા. હાલો, બહુ જાજી છે આમાં ઘરમાં.
હમણાં કેવું એની બ્યુટિક નું રિનોવેશન હાલે છે ને, એટલે થોડોક ટાઈમ કાંઈક ધંધો ગોતતો હતો ભાઈ આ. એટલે એને ચાનો ધંધો ચાલુ કર્યો છે.
મોદીજી આગળ વધ્યા તો આપણે નહીં વધવી?
હા, એ વાત છે. વિચાર સારા છે, ઉચ્ચ વિચાર, ઉચ્ચ વિચાર. સાગર જો લેવા મળ્યો છે હવે. કેમ ભાઈ, હવાર નહોત મળી સા?
એક નંબર કડક. હા, મળી હતી પણ તોય પાછી.
અહીં મજા આવી.
હું આગળ જોઉં તાર મારે ફેસ આમ જોઈને આમ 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 આવવાનું. રેડી? પછી અહીંયા આવીને આમ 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 ફરવાનું. કેમેરા આમ લુક આપ્યો. રેડી? પછી આમ ડાન્સ કરવો હોય તો કપલ ડાન્સ
કરી બતાવવાનો.
પછી આમ આવીને અહીંયા આવી જાય ને પછી આમ લઈને તને આમ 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 કરી. રેડી?
અગર અહીં શું કરશો ભાઈ?
અરે ભાઈ, નવા નવા ફૂલ ગોતું છું અને ફૂલ ગોતીને છે ને યશવી માટે બુકે બનાવું છું.
હા અચ્છા, કલરે કલર સરપ્રાઈઝ આપવાની છે.
આપવાની છે. હા.
કલરે કલરના ફૂલ ભેગા કર્યા છો દિવ્યેશ.
હવે રિંગ કેવું કઈ ગોતીને એને
રિંગ તો કેવો કોક માવો ખાતો હોય એને ગોતો, એની પાસે રિંગ હોય. ફાઇનલ ફિનિશિંગનું કામ આપે છે ભાઈ દિવ્યેશભાઈ. હમણાં તમને બતાવું કે કેવું બનાવ્યું છે, બરોબર છે?
એકદમ સુપર. અને આમ જો બજેટની વાત કરું ને તો એકદમ બજેટ ફ્રેન્ડલી.
બજેટ ફ્રેન્ડલી, દસ રૂપિયામાં તમારું ફૂલ રેડી એમ.
દસ નહીં, આર્ટિસ્ટ અમારા તો આર્ટિસ્ટ ઘરનો છે.
બજેટ પણ આ વસ્તુ હાથે બનાવી હોય ને તો એ મેડમ ને ગમશે પણ.
ઓલા.
બતાવી દે ભાઈ સાગર હાલ કેવું બન્યું છે.
જો.
ઓકે, આ સાગરભાઈ આપણે નહીં ને સાગરભાઈ અને દિવ્યેશભાઈ બે થઈને બનાવ્યું છે. હવે સાગર યશવીને આપશે, બરોબર?
જો હું આમ
ભાઈ બસ પાછળ હંતાડીને જા.
મહેંદી નહીં તો પકડ્યો તો પકડવું જ પડશે. ના ના.
હા.
આજ સાચું બુકે કહેવાય. જો એના હાથે બનાવેલું છે. ઓલો તો કે ફ્લાવર શોપ પર બુકે બનાવી દો કે આપી દો gift.
હા, આ એને મહેનતથી બનાવેલું છે હો આ ભાઈ. આમાં
કેવું ગમ્યું તને? બહુ ગમ્યું ને તો રાખવું છે ને? પર્સમાં મૂકી દઉં.
આમાં દિવ્યેશની અને સાગરની ઘણી મહેનત છે ભાઈ આ બુકે બનાવવામાં.
ના, બહુ સરસ બનાવ્યું. Your art is excellent.
બધા ફોટામાં એકની એક બાય છે એમ, એટલે તું બાય બદલી નાખ.
આ બધું કોમેન્ટ મારજો.
એટલે હું બદલી નાખે કા?
તો અહીંયા રિમ્પલ ભાભીની મહેંદી મુકાય છે ને કિશન જો ઊભો છે. નામ લખાયું છે કિશનનું? હા, Kishan rakholiya.
હા, આ રીતે લખ્યું Kishan rakholiya.
કિશન રિમ્પલ નહીં, Kishan rakholiya. અને સાઈડ સાગરનું પણ ચાલે છે મહેંદી મૂકવાનું કામ અને યશવીનું કામ પૂરું થઈ ગયું છે.
આમાં પાંચ નેમ છે સાગરના, એને ગોતવાના.
કેમ લાગશે, મળશે એને?
નો મળે તો કઈ નહીં.
ઈ એકાદ બે તો મળી જાય, કેમ કે એમાં અમે સેટિંગ કરી લેવું. મહેંદી વાળા આપણી ગ્રુપમાંથી છે એટલે ફોડી લેવું.
અચ્છા, એ ફોડવા જ પડશે, બાકી તો નામ ભેગા થાય નહીં. અને આ સાઈડ રોમાલીનું કામ પાછું ચાલુ થાય છે, અડધું જૂતું અને દિવ્યેશભાઈ ઊભા છે પાછળ. મિત્તલ, તારે મહેંદી મુકાઈ ગઈ? હમ પણ કેમ એવડું અમથું જ લખાયું છે?
એટલું જ બધાને ન દેખાડવાનું.
હા, અને બેનની મહેંદી મુકાઈ ગઈ છે.
રિમ્પલ, તાર નામ ક્યાં લખ્યું ગોતી દેજે.
આની બોર્ડર હતી પિંક જ છે, પણ ઈ મરૂન આરે મિક્સ થઈ જ જાય, શું ખબર.
જડી જાય ને હવે તમારે
ઓલા વધારે પિંક હતી બ્લુમાં. મારા આમાં છે ને મને એમ છે
ધ્યાન રાખીને જ બેસે છે.
આપણી બધી જ બ્રાન્ડ આમાં આવી ગઈ, જુઓ તમે. ઝાંખી, ભાઈના લગ્ન, શગુન, રિમ્પલ અને હું પોતે.
એમને ભાઈના લગ્ન, રિમ્પલ, એમને બ્રાન્ડ છે.
હાલે તો તમે બધા અત્યારે હા, નામ છે માર્કેટમાં, ખબર?
ટ્રેન્ડ છે અત્યારે.
ઇજ્જત છે, દૌલત है, શોહરત है, ઇજ્જત है. ઇજ્જત હોના બહુત જરૂરી है.
મમ્મીનું, અમારું દુકાનનું.
દુકાનનું છે.
સો રૂપિયાની પ્લેટ, સો રૂપિયાની પ્લેટ.
એ આ બાજુ આ બાજુ.
આવી છે. ચાલો ચાલો, આગળ ચાલો ભાઈ આપણે.
દોસો દોસો બધી દેવી, દોસો બધી ઉધડી ઉધડી.
બાર્ગેનિંગ સિસ્ટમ નથી.
ઉધડી આપજો, ઉધડી.
ઉધડો ભાવ બોલો.
પ્લેટ વાળી વાત
છેલ્લા છસો રૂપિયામાં બધું આપી દઈશું.
ના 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 ભાઈ,
આઠસો રૂપિયા છેલ્લા.
નહીં. નુકસાની વાળો કેસ કર્યો. નક્કી કરી લો તમે પહેલા, તમારું જ નક્કી નથી હું ભાવ ધંધો કરવો હોય.
હા, ફોટા પાડી પાડીને ઠાયકા ને હવે જો આ બધા નાસ્તો કરવા બેઠા છે. સાગર, કેવી છે પાણીપુરી?
એક નંબર.
એક નંબર પાણીપુરી છે.
ભૂખ લાગી હોય ને બધું જોરદાર લાગે.
હા, સાગર જો એટલો મશગુલ થઈ ગયો ને, ફોટા પાડી પાડીને ઠાયકો લાગે છે, ધ્યાન નથી આપતો હવે.
ત્યાર ખવડાવ, મારે મહેંદી મૂકેલી છે ને.
હા, તે મહેંદી મૂકી છે ને એટલે. હા, એણે તો મૂકી જ નથી જો ને.
પણ એને મુકાઈ ગઈ યાર મારે.
ઘરે લઈ જઈશ.
ભીની છે હજી.
ઘરે લઈ જવાની.
સમજો, ચમચી કોઈને દેતી નથી. આ તારે કે શું કર્યું છે એટલી બધી ચમચીને?
કંદી નો થઈ જાય ને એટલે મારે.
એ ભાઈ,
અચ્છા, હા હા, એમ બહુ છોકરી કેર કરે છે બધાની એમ કે કોઈને ખરાબ ખાવાનું ન મળે એમ.
એ ભાઈ, હાલો ને. રિમ્પલ કેમ ખાતી નથી? શરમાશો કેમ?
હા હા,
જાડી થઈ જાય એટલે
એ જાડી નહીં, એક્સ્ટ્રા લેવલ જાડી. બેસ.
ખાવામાં શરમાવાનું ખાઈ લે.
પણ મને એક્સેલ સાઈઝ પછી ન થાય.
એક્સેલ નો થાય તો આપણી દુકાન ડબલ એક્સેલ મળે છે. તમ તાર ઉપાધિ કરીમાં બિલકુલ ઉપાધિ કરવાની થતી નથી.
ઓ ભાઈ, triple X L, four X L available છે.
double સુધી દુપા દીધું.
હા, એટલે ત્યાં સુધી પાછું વાળું જોવાનું થતું નથી. ખાઈ જા, પૂરી કરી દે ભેળ.
તમે તમારે દાબો, શરમાવતા નહીં.
ઓલા હામું જોવાનું, સાગર નહીં હામું તમારું આમ લે
બે હામો.
હું પાછળ ધીમે હો.
બધા.
ફાઇનલી આજનું પેકઅપ થઈ ગયું છે અને બધા જો જઈએ છીએ ઘર સાઈડ. થાકી ગયા, સવારના આપણે અહીંયા આવ્યા હતા અને હવે જઈએ છીએ આપણે ઘર સાઈડ. તો હવે આપણે એક રિવ્યૂ આપી દઈએ સરસ મજાનો, કેમ કે આ લોકોએ આપણને સરસ મજાનું અહીંયા કામ કરવા દીધું, બહુ સપોર્ટ કર્યો છે એ લોકોએ અહીંયા. જ્યાં સુધી અમે અહીંયા હતા ને ત્યાં સુધી એક માણસ અમારી સાથે ને સાથે હતો, ત્યાં સુધી લોકોએ સપોર્ટ કર્યો. સાગરભાઈ જો મહેંદી મૂકી દીધી છે અને ફોટા જો તમારે જોવા હોય ને તો Vivah ni vaato ને ફોલો કરી લેજો, કેમ કે આજના જે પણ શૂટ કર્યા છે ને બધા ફોટા તમને Vivah ni vaato માં જોવા મળી જશે.
ઈ તો બધા છે જ તે, પણ મેરેજ ના બધા વ્લોગ જોવા હોય ને તો મિતભાઈ ના પેજ ને સબસ્ક્રાઇબ કરી દેજો. બધા લોંગ વ્લોગ એમાં જ આવવાના છે ભાઈ, એટલે તમને ઘરે બેઠા બેઠા live.
હા, Meet savaliya vlogs subscribe કરી દેજો.
હા.
યાર બધાનું માર્કેટિંગ ઇન શોર્ટ આમાં થઈ ગયું એમ.
વાટિકા રિસોર્ટમાં આવ્યા છે, મસ્ત લોકેશન છે, જોરદાર ફોટોશૂટ થયું છે, રીલ્સ ને બધું જોવા મળી જશે. આ ફિલ્મ સિટી પણ છે, એટલે જેને દૂર ન જવું હોય, સુરતના નજીક, કામરેજના નજીક લોકેશન જોતું હોય પ્રીમિયમ રિસોર્ટ ફોટોશૂટ માટે, રીલ્સ માટે અથવા તો ડેસ્ટિનેશન વેડિંગ માટે, તો આવી જાઓ ફટાફટથી રિસોર્ટમાં વિઝિટ કરી લો. એમનું પેજ પણ મેન્શન કરેલું છે નીચે, આવજો.